કેમ છો ભગવાન? 1000ની ત્રણ કુર્તી, રેગ્યુલર કુર્તીમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે, જેને આપણે બધા પીસ ઓપન કરીને જોશું. તમે જોઈ શકો છો, નેક ઉપર સરસ મજાનું એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે. લાઇનર સાથેનો પીસ રહેવાનો છે. આ એનો બીજો કલર છે બીટ કલર. ત્રીજો કલર ઓપ્શન આપેલો છે મોરપીચ કલર. ચોથો કલર રહેવાનો છે લાઇટ પિસ્તા કલર અને યલો કલર. બધા જ કલર ખૂબ જ ફાઇન છે. બીજી પેટર્ન છે આપણી વી નેકની અંદર આખું એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે, સાથે સ્લીવમાં પણ તમને એવું વર્ક મળી જવાનું છે, જેમાં પણ બે કલર ઓપ્શન્સ અવેલેબલ છે. ત્રીજી પ્લેન કોન્સેપ્ટની સાથે વી નેકમાં એમ્બ્રોઇડરી વર્કની સાથે તમને સ્લીવમાં પણ વર્ક મળી જવાનું છે. એમાં પણ કલર ઓપ્શન્સ અવેલેબલ છે આપણી પાસે. બ્લેક કલર પણ એટલો જ જોરદાર કલર ઓપ્શન્સ આપેલો છે. એક રહેવાનો છે યલો ને ઓનિયન કલર. એક ન્યૂ પેટર્ન એવી છે, વી નેકની અંદર એમ્બ્રોઇડરી વર્કની સાથે સ્લીવ આખી વર્ક સાથે તમને મળી જવાની છે, જોઈ શકો છો. અને ત્યાર પછીની પેટર્ન છે, નેક ઉપર તમને વર્ક મળવાનું છે, સાથે સાથે દામનમાં પણ તમને વર્ક આપેલું છે. ત્યાર પછીનો કોન્સેપ્ટ છે, આમાં એમ્બ્રોઇડરી વર્ક સાથે સરસ મજાની ડિઝાઇન્સ બનાવેલી છે રાઉન્ડ નેકમાં. નેક ઉપર ટેભા વર્ક સાથે હેન્ડ વર્કનો કોન્સેપ્ટ આપેલો છે આખો, જેમાં ઘણી બધી ડિઝાઇન્સ મળી જવાની છે. જોઈ શકો છો, મોરપીચ કલરમાં પણ સરસ મજાનું વર્ક આપેલું છે. મિરર વર્ક સાથેનો ટેભા વર્કનો કોન્સેપ્ટ આપેલો છે. આમાં પણ મિરર વર્ક આપેલું છે. તેમાં પણ કલર ઓપ્શન છે આપણી પાસે. આમાં સાઇઝ તમને એમથી લઈને XXXL સુધીની સાઇઝ મળી જવાની છે. ત્યાર પછીની ડિઝાઇન છે કોટનની અંદર ટેભા વર્કની સાથે ટીકી વર્કનું કામ આપેલું છે આખું. આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન્સ અવેલેબલ છે. તમે જોઈ શકો છો, કોન્ટ્રાસ્ટ મેચિંગની અંદર આખું નેક બેસાડેલું છે. પછી આ પેટર્ન પણ એટલી જ સરસ છે. એલિફન્ટની અંદર એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે આખું. એનો બીજો કલર રહેવાનો છે. ત્યાર પછીની ડિઝાઇન છે, તમને દામનમાં પણ વર્ક આપેલું છે. એમાં પણ તમને બે કલર ઓપ્શન્સ મળી જવાના છે. બીજો કલર રહેવાનો છે બીટ કલર ને પૂરી કુર્તીમાં સેન્ટરમાં વર્ક મળી જવાનું છે. તેમાં પણ આપણી પાસે પાંચ કલર ઓપ્શન્સ અવેલેબલ છે. બધા જ કલર ખૂબ જ ફાઇન છે. અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરો અમને, અને આવી નવી અપડેટ જોવા માટે અમારું અંશુક ફેશનને સબસ્ક્રાઈબ કરો. Thank you.